ચૂંટણી પ્રચારની સિઝન ચાલી રહી છે, સાથે જ નેતાઓની જીભ લપસવાની પણ જાણે સિઝન ચાલતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ Jitu Vaghani એ ફરી એક વખત વિવાદિત નિવેદન આપ્યું. કચ્છના Rapar માં જાહેર સભા સંબોધતા Jitu Vaghani એ મુસ્લિમ સમાજના અગ્રણીને અપમાનજનક શબ્દો કહેતા મુસ્લિમ સમાજમાં અસંતોષ છે. Jitu Vaghani એ મુસ્લિમ સમાજના અગ્રણી ઇકબાલ શેઠ વિશે ટિપ્પણી કરી ત્યારે નારાજ મુસ્લિમ સમાજે Jitu Vaghani માફી માંગે તેવી માંગ કરી છે. તો વિવાદિત ટિપ્પણી મામલે Jitu Vaghani સામે ચૂંટણી પંચમાં ફરિયાદ પણ નોંધાઈ છે.
વર્ષનો જુવાન એ રાજ્યની સત્તામાં આવ્યો નહીં, બાસઠ નો થઈ ગયો કોંગ્રેસીઓ. ઇબલા શેખની આ ધરતી ઉપર આવ્યો. લ્યો, ઇબલા શેખના નામથી Kutch ઓળખાય, નામથી Kutch કોનું? તો કે ઇબલા શેખનું. અરે મારા હારા માતાના મઢ આશાપુરાનું Kutch એવું કદી સાંભળ્યું હતું? એ તો નરેન્દ્રભાઈ વખતે સાંભળ્યું.
તો આજ મામલે અપડેટ મેળવ્યો અમારા સંવાદદાતા દાઉદ જોડાયા છે ફોનલાઈન પર. દાઉદ, Jitu Vaghani એ વધુ એક વિવાદિત નિવેદન આપ્યું છે, કોંગ્રેસમાં રોષ છે, ફરિયાદ નોંધાઈ છે, મુસ્લિમ સમાજ શું કહી રહ્યો છે અને હાલ આ મામલે શું અપડેટ?
જી વિવેક, ગઈકાલે ગઈકાલે રાત્રે આંધોઈ ગામે પ્રદેશ ભાજપ પ્રમુખ Jitu Vaghani ની સભા યોજાઈ હતી. આ સભામાં Jitu Vaghani એ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. અબડાસાના અબડાસાના કહેવાતા જે ઇબલા શેઠ છે તેમના વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેને લઈને કચ્છનો જે સમગ્ર મુસ્લિમ સમાજ છે તેમાં રોષ ભભૂકી રહ્યો છે અને જે Jitu Vaghani છે તે તેઓના પરિવારની માફી માંગે તેવી માંગ કરી રહ્યા છે. સાથે જે કોંગ્રેસ અગ્રણી અને મુસ્લિમ અગ્રણી હાજી જુમા રહેમા છે તે પર ચૂંટણી પંચમાં Jitu Vaghani વિરુદ્ધ ફરિયાદ કરી છે. ઇબલા શેઠની જો વાત કરીએ તો જે તે સમયે ઇબલા શેઠના નામે કેટલા ધારાસભ્યો અબડાસામાંથી ચૂંટાઈને આવ્યા છે અને સખીદાતા તરીકે તેમનું કચ્છમાં નામ હતું અને આજે પણ લોકો તેને યાદ કરી રહ્યા છે. વિવેક.
દાઉદ, ધન્યવાદ અમારી સાથે જોડે વિગતો આપવા બદલ.